ગણપતિની પ્રતિમાનું નર્મદા નદીમાં વિસર્જન કરવા અંકલેશ્વર ગણેશ સમિતિની માંગ કરી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી લેખિત તેમજ મૌખિક રજૂઆત કરાઈ હતી. વિસર્જન બાદ જરૂરી પગલાં તંત્ર દ્વારા ન લેવાતા ગણેશજીની પ્રતિમાની દયનીય હાલત સામે તમામ ભક્તોની લાગણી ખૂબ જ દુભાઈ છે અને આસ્થાને ઠેસ પહોંચી છે. અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા આગામી ગણેશોત્સવ નિમિત્તે ગણપતિની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવા દેવામાં આવે તે બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા ગણપતિની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવા દેવામાં આવે તે અંગે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું, જેમાં આગામી 7 સપ્ટેમ્બરના રોજથી શરૂ થઈ રહેલ ગણેશોત્સવ નિમિત્તે ગણેશ ભક્તો દ્વારા ખૂબ જ આસ્થા અને લાગણી સહ વિવિધ ગણેશ મંડળો અને વ્યક્તિગત ધોરણે શ્રી ગણેશજીની મૂર્તિનું સ્થાપન થવા જઈ રહ્યું છે. આ અનુસંધાને તમામ સ્થાપિત શ્રી ગણેશ પ્રતિમાનું વિસર્જન નર્મદા નદીમાં કરવા દેવામાં આવે તે માટે તમામ ગણેશ ભક્તોની માંગ ઉઠી છે. પરંપરાગત રીતે શરૂઆતથી જ નર્મદા નદીમાં જ શ્રી ગણેશજીનું પ્રતિમાનું વિસર્જન ચાલી આવતું હતું, પરંતુ કોવિડ-19ની મહામારી દરમિયાન સરકારના આદેશોનું ચુસ્તપણે તમામ ગણેશ મંડળો અને ભક્તોએ સ્વેચ્છાએ પાલન કરી તંત્ર દ્વારા નક્કી કરાયેલ વિસર્જન કુંડોમાં જ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરેલ હતું, જે ગત વર્ષના ગણેશોત્સવ સુધી યથાવત રહ્યું હતું. પરંતુ તંત્ર દ્વારા જે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવી રહ્યા હતા તે અપૂરતી સુવિધાવાળા હતા, તેમજ વિસર્જન બાદ જરૂરી પગલાં તંત્ર દ્વારા ન લેવાતા ગણેશજીની પ્રતિમાની દયનીય હાલત જોઈ તમામ ભક્તોની લાગણી ખૂબ જ દુભાઈ છે અને આસ્થાને ઠેસ પહોંચે છે. આ અનુસંધાને વારંવાર લાગતા વળગતા અધિકારી તેમજ વિભાગને પૂરતી અને સંલગ્નિત ફરિયાદ અરજી લેખિત તથા મૌખિક રીતે ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવેલ છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો ન હતો. ત્યારે આવનારા ગણેશોત્સવ દરમિયાન ગણેશ ભક્તો ગણેશ પ્રતિમાનું વિસર્જન નર્મદા નદીમાં કરવા છૂટ આપવામાં આવે અને તે માટે તંત્ર દ્વારા વિસર્જનની જરૂરી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજરોજ કલેક્ટર સાહેબશ્રીને અંકલેશ્વર ગણેશ સમિતિ એક આવેદન પત્ર આપવામાં આવ્યા હતા. એમાં અમારો એક મુખ્ય મુદ્દો જે વર્ષોથી ચાલી આવેલો છે, જે નર્મદા નદીમાં વિસર્જન કરવા બાબતની એક સાહેબને મૌખિક રજૂઆત અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સાહેબશ્રીનો જે મતલબ જે સપોર્ટ છે એ ખૂબ સરસ રહ્યો હતો. એમને અમને ખૂબ સરસ અપીલ કરી હતી. ઘણા મંતવ્ય સજેશન બી આપ્યા હતા કે આવું થઈ શકે, આવું થઈ શકે. માટે હું આ ઢાંઢલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર આ સમિતિને અન્ય પણ કામોમાં સાથ સહકાર આપશે એવો એમને એક બાંયધરી આપી હતી.